ધરમપુરના મોટીઢોલ ડુંગરી ગામમાંથી દસ ફૂટ લાંબો મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધરમપુરના મોટીઢોલ ડુંગરી દુકાન ફળિયામાં રહેતા વિનોદભાઈ કેસુરભાઈ પટેલના ઘરે ગાયનો ચારો, ભાતના પુરેટિયા અને પુરેટિયાની ઘાસડી ઘરમાં રાખેલ હોવાથી તેમાં કોળ ઉંદરના ખોરાક માટે અજગર આવી પહોંચ્યો હતો. ઘણા સમયથી એક જ જગ્યાએ બેસી રહેલા અજગરને ઘરના વ્યક્તિઓએ ભાતના પુરેટિયા તેમજ સાફ સફાઈની કામગીરી કરતી વખતે જોવા મળ્યો હતો. અજગરને જોતા તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર કપરાડા વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડને ટેલિફોનિક જાણ કરતા ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. મુકેશભાઈ વાયડે ધરમપુર વન વિભાગને જાણ કરી ત્યારબાદ ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી સમાજના અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ જોડે આ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી. રેસ્ક્યુ કરાયેલ મહાકાય અજગર ફિમેલ હોવાનું માલુમ પડ્યું હતું અને તેનો વજન અંદાજે વીસ કિલો છસો ગ્રામ અને લંબાઈ દસ ફૂટ છે. અજગર પોતાનો શિકાર કોળ, ઉંદર, મરઘા, સસલા, મોર, બિલાડાના શિકાર કરી જીવે છે. ગાયના માટે ચાર કાપતી વખતે ખેડૂતો તેમજ ખેતીકામ કરતી વ્યક્તિઓને અજગર જેવા વન્યજીવો નજરે જોવા મળે છે. તેમજ અજગર, નાગ, કામળીઓ જેવા વન્યજીવ ઘરોમાં આવી જાય તો તાત્કાલિક વન વિભાગ ધરમપુર તેમજ એનજીઓના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડનો mobile number seven double nine zero nine double seven double three six અને eight four six nine three six one five double three પર સંપર્ક કરવો.